પરેશભાઈ ભાઈ ધાના હોત ને તો હું તમારા તમને તમને ખેડૂતો ના દેવા માફ થાય કઈ વાંધો હું રાજી હું રાજી હું ખેડૂતો દેવાના બોજ નીચે દબાઈ ને વાત કરાચી ખોટી ઈ હો ટકા હાચી

કેવી રીતના ચાર હજાર કરોડ રૂપિયા ખાઈ ગયા નવ ગોડાઉન હળકી ગયા હજી તપાસ સમિતિ કમિશન નો અહેવાલ આ ભાજપ ની સરકારે ફ્લોર માં નથી મૂક્યો ગોપાલભાઈ ને કયો વિધાનસભા ગમ કમાવે એમ નહીં બે રૂમ ઈજ સાય હોસ્પિટલમાં હતા ઈ અહિયાં શું કરતા હતા મન તમારી વાત કરો ને અરે તમારી કરો ને અમારા તો કોઈ તમે હતા કેસરી સાફા પેરી પેરીને પંજાબ વાળા ભાઈઓને અહીંયા ઉતાર્યા હતા હું કરતા હતા મારવા હતા

કેમ પડી ગયા ગોપાલ ભાઈ ગુજરાત ની જનતા નું ફેસબુક ની કોમેન્ટ તમારી પોસ્ટ જોઈ લ્યો તમારી હો કોમેન્ટમાં નેવું કોમેન્ટ ફેવર માં હોય તો

નાટક કરીને ગીર મૂકવાનું ષડયંત્ર હજી જેલમાં તમે તો ભાજપ કરો ગોપાલ આને તો બાવી હજાર રૂપિયા નો વિરોધ કરાય ને આમ આદમી પાર્ટી નો ન કરાય

ગુજરાત માં અને એનું મોટા હિસાબે કોંગ્રેસ ને પેટમાં તેલ દેવાનું કોંગ્રેસ ના અગિયાર કીધું કોંગ્રેસ ગુજરાત નામ વિરોધ પક્ષના હિસાબે નીકળી ગયું એટલે અમે તો ખેડૂત જ છીએ તમે ખેડૂત થાવતા હું દવા છે દવા તો તમારે દેવા તો તમે પીવડાવો નેતૃત્વ લે હાચા ગોપાલ મુજરો કરે અત્યારે 24000 તો બે હજાર